Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. સવાર સવારમાં જો ચા પાણીનું કામ ચાલે છે અને અમારા પાડોશી જો ભાઈ ઘરે છે ને ખાખડી કેરી દઈ ગયા છે. ખાખડી કહેવાય કે ખાખટી કહેવાય?
કેરી ખાલી કેને. અને જો આ હોતન થઈ ગયા છે સરગવો.
દાંડિયા રમો સરગવાથી બીજો.
સરગવો બધા એમ કે બહુ એટલે બહુ સારો ખાવામાં, લાઈક કેળામાં ને એમાં જેટલું ન હોય ને કેલ્શિયમ ની બધી વસ્તુ એટલું એનાથી પાંચ ગણું આમાં હોય, પણ તોય મને નથી ભાવતો એટલે હું નથી ખાતી.
ડોક્ટર પાયલ મોર્નિંગમાં સવાર સવારમાં જ્ઞાન દે છે.
ઇન્સ્ટાગ્રામ ડોક્ટર પાયલ છે આ, ઇન્સ્ટાગ્રામ માંથી વાંચીને કહું છું.
હા, અને કેટલી ક્યુટ કેરી છે જો ભાઈ, એકદમ મસ્ત નાની નાની.
ઉપર મેં તારા મેં તારા હાટુ એકદમ નાની કેરી કરી હતી, આનથી નહીં નાની હતી.
જો જો આ જો કેવડી નાની જો.
ઈ તો મોટી છે, એનથી નાની તો આ છે, એનથી નહીં નાની આવડી ગમતી હું લાવી હતી પણ અંદર વહી ગઈ છે એ કેરી.
જો ભાઈ કેરીનો અમારી પાસે સ્ટોક આવી ગયો છે ઉનાળામાં.
હવે નીરવને
ખાટી કેરીનો મજા જ આવે એકદમ, હે ને? ખાટી ખાટી કેરી. હું કેવું મમ્મી
જો જો આઈ રહી ક્યુટ કેરી,
હા, તાજી તાજી ખાવાની. આ આ ખાખટી કહેવાય.
આઈ રહી ક્યુટ ક્યુટ કેરી.
બતાવી દો, બતાવી દો લોકોને. એ નાની એવી જો ગદુડી કેરી કહેવાય, આ નામ છે ગદુડી કેરી.
બહુ ઘણી હશે આમાં તો.
ગદુડી નથી આ, ગદુડી થી નહીં નાની છે.
તો ગદુડી તો તું છો,
આને કઈ કહેવાય ખબર છે? દાણા કેરી, દાણા જેવી જ નાની
તંબુરો દાણા કેરી કહેવાય. આને કઈ કેરી કહેવાય ખબર છે?
કઈ.
પાયલ કેરી, કારણ કે કેરીઓમાં જાડો પાડો છે એટલે પાયલ કેરી.
બધા એવું કેમ કહો છો કે હું જાડી છું? એકદમ પતલી છું. અને કેમેરામાં જાડી લાગુ છું, બાકી રિયલમાં તો હું એકદમ પતલી, એકદમ એટલે હાવ પતલી.
જો કેમેરામાં તમને આટલી લાગે છે ને, રિયલમાં આમ છે, આમ દેખાય છે પણ આમ છે.
આટલી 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 નહીં, પણ રિયલમાં એ વાત તો છે કે કેમેરામાં હું ખુદને જોઉં ત્યારે મને થોડીક જાડી લાગુ, પણ રિયલમાં એટલી બધી આમ લાઈક જાડી તો આમ લાઈક પતલી નથી, પણ એટલી જાડી નથી લાગતી રિયલમાં.
કે કેમેરામાં થોડુંક વધારે લાગે.
હા, કેમેરામાં થોડુંક લિટલ બીટ વધારે લાગે.
જો ભાઈ તાજી તાજી જે ઘરે કેરી આવી હતી ને એમાંથી મમ્મીએ જો મસ્ત કેરી વાળું અથાણું કરી નાખ્યું છે. મમ્મી આમાં હું હું નાખ્યું છે ગયો?
આ મરચું, ગોળ ને મીઠું.
ઓકે, બપોર માટે તૈયારી હાલે છે ને?
હા, થઈ ગઈ તૈયારી.
જો ભાઈ બધું,
હાલો, ખાખટી છે, ખાખટીનું અથાણું ખાવા.
જો ભાઈ બધું નાખી દીધું. ગોળ હોય, કેરી હોય, મરચું છે, મસ્ત મજા.
હા હા, શરૂઆત ને કેરી.
ઉનાળામાં જ હોય કા અથાણામાં, અને તાજું તાજું ખાવાનું રોજ બનાવીને.
હા, ખાખટી શરૂઆત થઈ ગઈ. હવે ઉનાળો આવી ગયો, કેરી આવી એટલે.
હા, આ ખાકટી છે કેસર કા.
હાલો. હા, મસ્ત લાગે.
તો આજે બપોરે જમવામાં છે ને ઘણી બધી વસ્તુ છે. તુરિયાનું શાક છે, પછી રોટલી છે, પછી જો પાતરા છે ને આપણે કટિંગ કરી નાખ્યા છે, પાતરાને હમણાં વઘારવાના છે અને વઘારેલા ભાત છે. તો આજે બપોરે આટલી બધી વસ્તુ જમવાની છે. અને પાતરા છે ને મને રસ્તાવાળા ભાવે, લાઈક કોરા મોરા નો ભાવે, એટલે આપણે આંબલીની ચટણીથી છે ને આ પાતરાને વઘારશું એટલે થોડાક આમ રસાવાળા થાય અને ખાટા મીઠા થાય ને તો ખાવાની મજા આવે. અને જો મેં એકદમ પતલા સુધાર્યા, કારણ કે ભૂકો હોય ને વધારે, મને ને પપ્પાને આ ભૂકો હોય ને વધારે પાતરાનો એ વધારે ભાવે.
જો ભાઈ આજે બન્યા છે સુપર ટેસ્ટી પાત્રા, પછી જો કેરીનું અથાણું જે સવારે તમને બતાવ્યું હતું, અને છે વઘારેલા ભાત, અને મેનુમાં ઘણું બધું છે. પપ્પા એનું શાક છે?
તુરિયા પાત્રાનું.
તુરિયા પાત્રાનું શાક છે અને ભાઈ વેરાયટી ફૂલે ફૂલ છે આજે ને.
અને પાત્રા મેં તમને કીધું હતું ને રસાવાળા બહુ મસ્ત બન્યા છે. તો આજે રાતે છે ને અમારા કાકાને ત્યાં બિસ્કિટ પીઝાનો પ્રોગ્રામ કર્યો છે, બધા છોકરાઓ છોકરા આવે એટલે મારા ફૈજીન છોકરો ની છે, અમે છીએ અને ગૌરાંગભાઈ વિશાલભાઈ ની બધાય છે. અને બપોરે છે ને તુરિયાનું શાક મમ્મીએ ઓલરેડી વધારે જ કર્યું હતું, તુરિયા પાત્રાનું શાક. એટલે અત્યારે જો ખાલી ખીચડી અને શાક બનાવવાનું છે મમ્મી કે બીજું કઈ બનાવવાનું છે?
ખીચડી શાક ને કેમ તો રોટલો કરી નાખશું બાજરાનો.
ઓકે, તો પપ્પા કહે ને તો રોટલો કરી નાખશે, પણ મને લાગે પપ્પા કહે નહીં, કારણ કે પપ્પાની ને મારી ને અમારા બધાની ખીચડી બહુ ફેવરિટ છે, એટલે ખીચડી હોય ને તો બીજું કંઈ ન જોઈએ. તો ધાણી છે ને એ મને બહુ ભાવે અને કેટલા દિવસથી મમ્મી લાવ્યા છે હોળી પહેલાના, પણ ખાવાનું મુહૂર્ત જ નથી આવતું. તો આજ ફાઇનલી જો મુહૂર્ત આવી ગયું છે તો આપણે ધાણી લઈ લીધી છે. જો કે મોડું તો થઈ ગયું છે ખાવામાં, પણ તોય ધાણીથી કાંઈ પેટ બેટ ભરાશે નહીં, એટલે આપણે એટલી થોડીક ખાઈ લઈએ. થોડીક તો નથી, આખો વાટકો ભર્યો છે.
તો વાગી ગયા છે આઠ અને આજે આપણે ઘરે જમવાનું નથી, પણ બહાર રેસ્ટોરન્ટમાં જમવાનું નથી, પણ અમે બધા કઝિન ભેગા થઈને આજે પ્રોગ્રામ કર્યો છે. અને પ્રોગ્રામ શેનો છે તમને ખબર છે? તમને ઘડીક વાર શોખ લાગી જાય. બિસ્કિટ પીઝાનો પ્રોગ્રામ, જે આપણે મોનોકો મોનેકો બિસ્કિટ આવે છે, એમાં વેજીટેબલ નાખવાનું, ચીઝ નાખીને બિસ્કિટ પીઝા બનાવે છે, એનો અમારો આજે પ્રોગ્રામ છે જમવામાં. બોલો તો કાંઈ નહીં, હાલો બધા જઈએ હવે પ્રોગ્રામમાં. કામ કરીને ફ્રી થઈ ગયા, હવે પ્રોગ્રામ એન્જોય કરીએ.
તો જો સવારમાં જે કેરી અને સરગવો આવ્યું હતું ને એ આપણે કાકાના ઘરે થોડોક લઈ જઈએ છીએ અને થોડુંક મમ્મી અથાણું નાખ્યું છે જે કાકાના ઘરે લઈ જવાનું છે. તો જો આપણે આ પાર્સલ લઈ જવાનું છે.
જો ભાઈ અમારી ટીમ છે ને પ્રોગ્રામ માટે તૈનાત થઈ ગઈ છે. જો અલગ અલગ બધાના ભાગમાં આવ્યું છે. અમુક કાચી કેરીઓ લઈ જાય છે. તું હું લઈ જાય ભાઈ?
બે ગ્લાસ.
જો ભાઈ બધું મટીરિયલ આમાં આવી ગયું. હાલો ભાઈ હવે ધાબે આજે પ્રોગ્રામ છે તો ધાબે બાજુ થોડાક થોડાક જાવું. જો ભાઈ ટીમ અડધી ધાબે પહોંચી ગઈ છે ને ટીમ બી છે ને અમારી એ તે ધાબે જાય છે.
તો શ્રેષ્ઠ જો આજે મેચિંગ કરીને આવ્યો છે, એણે પિસ્તા કલરનું જો કપડાં પહેર્યા છે અને શૂઝ બૂઝ બધું મેચિંગ કર્યું છે. પણ હાલીને ક્યાં જવું છે ભાઈ તારે? હાલીને ક્યાં જવું છે તારે? હે, ક્યાં જવું છે હાલીને? ફરવા જવું છે? આ શૂઝ બૂઝ પહેરીને તો આવી જશો રોજ રોજ નવા કપડાં પહેરીને. ફરવા જવું તારે? હે, આજે આવ્યો ને ત્યારની એક વારની એને સ્માઈલ નથી કરી. કેમ એને એ માણસો દેખાય છે એટલે દાંત દાંત કાઢતો તું? હે, અમાર બાને પાટા મારતો તો તું? પાટા મારશો અમાર બાને તું? હે, મારું તને હું મારું ગુલુ ગુલુ મોલું મોલું હાકલી. જો તો એક વાર દાંત નથી કાઢ્યા એને. કેમ મોઢું ચડાવ્યું છે ભાઈ તમે? હે મમ્મી ભાગ નથી લઈ દેતા તને?
બા ભાગ લઈ દેશે હમણાં.
હા, તો બાએ રમાડ્યો ને તે રમી લીધું. હવે દાદા પાસે ગયો છે જો, પણ રોવે છે ભાઈને, રોવું બહુ આવે છે જો.
તો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને અહીંયા જો ભાઈ ભાણાભાઈ કટિંગ કરે છે કેપ્સિકમનું. ભાણાભાઈ મજામાં ને?
જો ભાઈ મોજમાં જ હોય, અને આ ભૂરો તો મોજમાં જ હોય, લાલ લાલ ટમેટાનું કટિંગ કરે છે. અને આ ભૂરાના ભાગમાં જો શું આવ્યું છે, મોનેકો બિસ્કિટનું કટિંગ તો નથી આવ્યું, પણ ફોલવાનું કામ આવ્યું છે અને ખાવાનું કામ આવ્યું છે. જો, અને હું કાંઈ કરતો છું નહીં. તારે કાંઈ કેવું છે એવું મને લાગે છે વનમાં ભાઈ, શું કેવું છે?
તું કાંઈ કરતો નહીં, તું ખાલી બધાને ખોદણી ગીરશો.
ખોદડીનો શબ્દ છે ને હવે બદલાઈ ગયો, બાકાજીકી આવી ગયો.
તો જુઓ શ્રેષ્ઠભાઈ છે ને હુતા નથી, એટલે અહીંયા ઘોડિયું નથી એનું, એટલે જો દુપટ્ટાથી બધાય વારા ફરતી હિંચકાવી છે. આપણે થાકી ગયા એટલે શિવાની વારો આવ્યો છે, જો ધીમે ધીમે એને હિંચકાવી છે. તો શ્રેષ્ઠને હુડાવા હિંચકો કર્યો, હાલરડું કર્યું, બધું ગાયું, પણ તોય એ હૂતો નથી. અમને છેલ્લે ઊંઘ આવવા મળી અંધારાવાળા રૂમમાં, એટલે અમે જો બહાર નીકળી ગયા છે, બિસ્કિટ પીઝા બની ગયા છે, પણ આપણો એક જ અત્યારે લક્ષ્ય છે કે શ્રેષ્ઠ હુઈ જાય ને પછી આપણે બધા જમશું.
જો ભાઈ અમુક લોકો ખાલી ખાવાનું કામ જ કરે છે, પ્રોગ્રામમાં યોગદાન ઝીરો ટકા અને ખાવામાં જો દોઢસો ટકા યોગદાન છે. જો ભાઈ હું કેવું ગવા
તારી જેમ.
ખોટું પૂછાઈ ગયું, આને પ્રેશર આવી ગયો મારા ઉપર. અહીંયા જો ડુંગળીનું કટિંગ થાય છે અને આ બાજુ જો ભાણો રોતો એવું તમને લાગશે.
પણ એમ નહીં, ત્રણેય કપલમાં જો એક એક કામ કરે છે. નીરવની જગ્યાએ હું કામ કરું છું, રિધિની જગ્યાએ સાગરભાઈ અને શિવાની જગ્યાએ વિશાલભાઈ કામ કરે છે. પણ આ કઈ કામે નથી કરતા અને કામ કરવા વાળા લાવતાય નથી.
આ આ શું કરું છું યાર?
બિસ્કિટ ખોલો છો એમ.
બિસ્કિટ કોઈ પાથરવાના છે હમણાં મારે.
બસ આવ ખોટું.
હા, એનું કામ હું ખબર, બાકાજીકી કરવાનું. બાકાજીકી ડિપાર્ટમેન્ટ આનો છે.
મેનેજમેન્ટ કરવું પડે, આ બધું જોવું પડે કે ક્વોન્ટિટી કેટલી કપાઈ છે.
હા, જો હવે બધી તૈયારી, હજી તો કઈ અપડેટ છે નહીં, બધું કટિંગ જ ચાલુ છે. એમાં એવું છે કે પ્રોગ્રામ છે ને ધાબે જ રાખવાનો હતો, પણ થોડીક દિક્કત એ હતી કે પ્રોગ્રામ થોડોક લેટ જાય તો બાજુના ધાબે જે સુવા માટે આવતા હોય ઉનાળામાં તો એ લોકોને ડિસ્ટર્બ થાય, એટલે એ કારણોસર જે પ્રોગ્રામ છે એ થોડોક એક સ્ટેપ નીચે, એટલે કે નીચેના માળે રાખ્યો છે. કટિંગ થઈ ગયું છે ને અત્યારે જો મોનેકો બિસ્કિટ પાથરવાનું કામ ચાલુ થઈ ગયું છે. રેલગાડી ઇન્જન જો રેલગાડી બનાવે છે બધાય, આ બાજુ રાખ્યું છે અને ઓલી બાજુ ચાલુ કરી દીધું છે. અમુક ઓનિયન વાળા બનાવશું એક બાજુનો ભાગ, અમુક વિધાઉટ ઓનિયન બનાવશું, એટલે બધાને હાલે. તો ફાઇનલ પ્રોસેસ સુધી આપણે પહોંચી ગયા છે. જુઓ બધું, એટલે બધું વેજીટેબલ સોસ છે અને બધું નાખી દીધું છે. અને ફાઇનલ રાઉન્ડ છે ચીઝનો, અને મેન માણાના કામ હોઈપું જો મસ્તનો ચીઝ નાખે છે ખમણી.
તો જોવો આટલી મહેનત કરીને તો ભાઈ આ હુતા તો નથી, પણ જોવો એ બિસ્કિટ પીઝા ખાવા હારે બેહી ગયા છે. તારે ખાવા છે પીઝા? બિસ્કિટ પીઝા ખાવા છે તારે?
હા.
એટલે નતો હું તો તું હે?
તો જો ભાઈ બધાએ ચાલુ કરી દીધું છે. કેવા છે ભાડા રિવ્યુ આપ?
ખતરનાક, માઇન્ડ બ્લોઈંગ.
ખતરનાક, એક નંબર. ગવા
બહુ સારા.
બહુ સારા. વિશાલ કેવા છે?
એક નંબર હો ભાઈ.
જોરદાર.
જોરદાર.
બહુ જ મસ્ત છે. અને બે બનાવ્યા છે, કાંદાવાળા અને કાંદા વગરના. કાંદા વગરના ખાવા માટે જો મા બાજુ બેહી ગયા છે, ઓલા બધા કાંદાવાળા.
જો ભાઈ અત્યારે પાછો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, પ્રોગ્રામ નંબર ટુ. શેનો પ્રોગ્રામ છે?
બોર્નવિટા,
બોર્નવિટા બનાવવાનો પ્રોગ્રામ છે. જો બે મારથી બહારથી માણસ બોલાવ્યો છે સ્પેશિયલ બોર્નવિટા વાળા. જો ભાઈ
ટાઢું બોર્નવિટા.
ટાઢું બને એવું છે,
અરે પણ આ નાખ એમ કહું છું ને, આ આ નાખ ને
બાકાજીકી બોલી ગઈ જો ભાઈ. ખાંડ નાખી કે નહીં?
અવાજ ધીમે રાખો શ્રેષ્ઠ હું તો છે અને નાનું છોકરું છે ને એટલે બોર્નવિટાનો પ્રોગ્રામ કર્યો છે, પણ નાનું છોકરું જ નથી પીવાનું, બાકી જે બધા મોટા છોકરા છે ને પીવાના છે બોર્નવિટા.
હું નાનો છું હજી.
જો ભાઈ કોલ્ડ બોર્નવિટાનો પ્રોગ્રામ છે. લાંબી લાંબી ધાર હતી ત્યારે
નીરવ પ્રેક્ટિસ બહુ
હું કેમ ગાયો તો તો
નીરવ જ્યારે લાંબી લાંબી ધારો કરતા હોય ત્યારે મને ખાવાનું મન થાય.
એ નાખી ખાંડ નાખી દે, એક ચમચી ખાંડ નાખી દે.
બધા ગ્લાસમાં નાખી.
અરે એક ચમચીમાં નાખી દે ખાંડ, નાખી દે.
બોર્નવિટા એક બનાવવાનું છે અને રીતુ ચાર છે. આ ચારેય જણા નક્કી કરે છે કઈ રીતે બોર્નવિટા બનાવવું.
બોર્નવિટા બનાવજે, ચા નો બની. જો ભાઈ બોર્નવિટામાં ધબધબાટી બોલી ગઈ છે, અહીંયા દેખાય જ છે તમને, કારણ કે ત્રણ ત્રણ ગ્લાસ અમુક લોકો પી ગયા છે.
Chilled Bournvita.
Chilled Bournvita જો ભાઈ જામો પડી ગયો છે, બધાને ખરેખર મજા આવી ગઈ છે.
બહુ ટાઢું, બહુ ટાઢું.
ત્રણ ગ્લાસમાં ટાટું જ લાગે ને આને.
મારે અડધો ગ્લાસ જ આવ્યો છે ભાઈ આવું.
તો આજે છે ને મેં શિયાળાના અમુક છે ને કપડાં ધોવા નાખ્યા હતા, લાઈક અમુક સ્વેટર ધોઈ નાખ્યા છે, હાથના મોજા અને ટોપા ને એવી બધી વસ્તુ છે ને ધોઈ નાખી છે. ટોપા ને એવી બધી વસ્તુ હાથથી ધોઈ છે, બાકી અમુક વસ્તુ છે ને એ મશીનમાં આપણે ધોઈ નાખી હતી. તો વિચારું છું હવે કાલે જ મૂકીશ, કારણ કે હજી છે ને બે સ્વેટર બાકી છે ધોવાના, એ તો જો કે હાથથી જ ધોવા પડશે. એટલે વિચાર છે કે કાલે સવારમાં પલાળી દઈશ અને બપોરે ધોઈને પછી બધાય કપડાં એક હારે છે ને સ્વેટરના મૂકી દે, કારણ કે હવે તો ઠંડી નથી પડવાની એવી સો ટકા ખબર છે. તો હવે બધાય સ્વેટરના કપડાં આપણે અંદર પેક કરીને મૂકી દેવા છે. અને જો અત્યારે માટલું બાટલું આપણે ધોઈ નાખ્યું છે, કારણ કે કાલે રાતે છે, કાલે આખો દિવસ અમે હોળીમાં નહોતા ને, તો કાલે મેં માટલું જ નહોતું ભર્યું, કારણ કે ધોવું હતું ને એટલે. એટલે અત્યારે જો આપણે માટલું બાટલું ધોઈને પાછું ભરી દીધું છે, એટલે પાછું ઠંડુ થઈ જાય ને કાલે સવારે. જો કે તોય હવે પહેલાં જેટલું ઠંડુ નથી થતું પાણી. તો બાર અને પાંચ થઈ છે ને ફાઇનલી અમે ઘરે આવતા રહ્યા છીએ. અને આજે બેઠા ને એટલી મજા આવી ગઈ કે વાત જવા દો, દાંત કાઢી કાઢી છે ને પેટમાં દુખી ગયું છે, કારણ કે આ બધા ભાઈઓ ભેગા થાય ને તો એ લોકોને ટોયલેટની ને એવી જ વાત હોય, એટલે નકરે આપણને હૂક ચડે ને દાંત આવે, એટલે એ તો આપણો વ્લોગમાંય ન લે, કારણ કે એવી વાતો કરતા હોય ને કે વાત જવા દો. પણ એટલા દાંત કાઢ્યા છે ને કે અત્યારે મને પેટમાં દુખે છે. બોલો, I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.